8મી મેના રોજ વિશ્વ થેલેસેમિયા જાગૃતિ દિવસ માટે વોકેથોનનું આયોજન. Report by Chirag Patadiya, Ahmedabad.
હું Doctor Jayesh Amin, Clinical Director of Nova Wings IVF Center in Gujarat અને Strategic Advisor of National Strategic Advisor of Nova IVF Center and National Advisor at Indian Fertility Society. Generally અત્યારે વર્લ્ડે 8 મેને એક થેલેસેમિયા અવેરનેસ ડે, એટલે થેલેસેમિયા ડે તરીકે, વર્લ્ડ થેલેસેમિયા ડે તરીકે અવેરનેસ માટે જાહેર કરેલો છે. અને પ્રોફેશનમાં ગાયનેકોલોજીસ્ટ અને ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ સાથે મારી જવાબદારી બને છે કે આ વર્લ્ડ થેલેસેમિયા ડેના નિમિત્તે અમે ભારતની અંદર રહેલા નાગરિકોને એક સરળ માધ્યમથી અવેરનેસ આપવા માંગીએ છીએ કે એક સિંગલ ટેસ્ટ તમને તમારા પતિ અને પત્નીનો ટેસ્ટ, બ્લડનો ટેસ્ટ કરવાથી તમારા આવનાર બાળકમાં કોઈ પણ જીનેટિક ડિસીઝ આવશે કે નહીં, અને સ્પેસિફિકલી થેલેસેમિયા માટે. અને ગવર્મેન્ટે બી ઘણા બધા રેડ ક્રોસ, જે રેડ ક્રોસ સોસાયટી છે, એ આ વસ્તુને ફ્રી ઓફ ચાર્જ કરી આપે છે અને ઘણું ઉમદા કાર્ય કરે છે. તો એનો દરેક જગ્યાએ તમે એનો ઉપયોગ કરી શકો છો. અને આ વસ્તુને જ્યારે વારે ઘડીએ આવા થેલેસેમિયા મેજરવાળા બાળકો આવે, એને પ્રિવેન્ટ કરવા માટે તમે કાં તો બાળક 3 મહિનાની અંદર હોય ત્યારે એનો ટેસ્ટ કરો, કે તમે પહેલેથી ગર્ભને ટેસ્ટ કરીને થેલેસેમિયા રહિત બાળક જ્યારે પણ વધારે કોમ્પ્લિકેશન થાય ત્યારે આવી ટ્રીટમેન્ટનો ઉપયોગ કરી તમે થેલેસેમિયા વગરના બાળકો લઈ શકો છો. આટલું કરવા માટે, આ અવેરનેસનો મેસેજ કહેવા માટે આપણે 8મી મે સવારે 7 વાગે રિવરફ્રન્ટ એનઆઈડીની સામે, ત્યાંથી આપણે બધા વોકેથોન અને એક વોકેથોન કરીશું અને એક મેસેજ સ્પ્રેડ કરીશું કે જેથી લોકોમાં અવેરનેસ આવે અને લોકો જાણે કે થેલેસેમિયાની સાથે સાથે બીજા 17 જેનેટિક ડિસીઝ છે, કે આ બધા જેનેટિક ડિસીઝને પણ તમે પ્રિવેન્ટ કરી શકો છો.